આજના આ પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસના સુપ્રસંગે અત્રે મારી સાથે ઉપસ્થિત આપણા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી, આપણા સૌના હેડ પંચાયત, આરોગ્ય, શિક્ષણ સૌના આપણા હેડ છે, પોતાનો અમૂલ્ય સમય કાઢી અત્રે ઉપસ્થિત રહ્યા છે. તમામ મંચસ્થ મહાનુભાવો, મોટી સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનો, માતાઓ, બહેનો, આ શાળાના આચાર્યશ્રી, માધ્યમિક શાળાના આચાર્યશ્રી, ગુરુગણ, વાલા બાળકો, બાલવાટિકામાં, આંગણવાડીમાં ધોરણ એકમાં પ્રવેશ લઈ રહેલ બાળકો અને ધોરણ નવમાં પ્રવેશ મેળવી રહેલ બાળકો. સૌપ્રથમ તો આ દીકરીઓએ સ્પીચ આપી, ચારે ચાર દીકરીઓ હતી, એના માટે જોરદાર તાળીઓના ગડગડાટથી એમને વધાવો. અને આજે બે દીકરીઓ એન્કરિંગ કરી છે એ દીકરીઓ છે. એટલે બેટી પઢાઓ બેટી પઢાઓની વાત કરીને એ આ ગામમાં સાર્થક બને છે. બીજું, આ પ્રવેશોત્સવમાં ગ્રામજનો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. અમે તો બધે પ્રવેશોત્સવમાં જઈએ છીએ ફિલ્ડમાં, રૂટમાં, પણ આ બહુ બોડી સંખ્યામાં માતાઓ બહેનો પણ હતા. પછી તો કંઈક રોટલા ઘડવા માટે નીકળી ગયા હશે એવું મને લાગે છે. કાંઈ વાંધો નહીં, ખાવું ખવડાવવું પણ પડે, પણ વધુમાં વધુ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા છે એના માટે પણ હું મારો રાજીપો વ્યક્ત કરું છું. આ વખતનો પ્રવેશોત્સવ આપણે દર વર્ષે કરીએ છીએ, પણ આ વખતનો પ્રવેશોત્સવ કંઈક અલગ છે. અલગ એટલા માટે છે કે પ્રાથમિક શાળાની સાથે માધ્યમિક શાળાને પણ વણી લીધી છે. આપણે ધોરણ એકમાં પ્રવેશ આપીએ છીએ બાળકોને, બાલવાટિકામાં પ્રવેશ આપીએ છીએ, પણ સાથે સાથે સરકારશ્રીએ માધ્યમિક શાળાની અંદર ધોરણ નવમાં પણ પ્રવેશ મળે અને ફરજિયાત પ્રવેશ મળે એવા આગ્રહ સાથે આ આ પ્રાથમિક અને માધ્યમિક બંનેનો સંયુક્ત પ્રવેશોત્સવ અહીં ગોઠવ્યો છે. એટલા માટે આ પ્રવેશોત્સવ વિશેષ છે. શાળામાં પ્રવેશ લઈ રહેલા બાળકો પ્રવેશ તો લે છે, પણ એના સ્થાયીકરણની જવાબદારી એમના વાલીઓની અને શિક્ષક મિત્રોની સંયુક્ત જવાબદારી છે. વાલીઓની જવાબદારી વધારે બને છે. કામે ક્યાં ના કઈ છે કોઈને કરવું હોય તો, અને બુદ્ધિને ક્યાં વાંધો છે કોઈ અનુસરવું હોય તો. આપણે કોઈ પાસેથી સારો વિચાર લેવો હોય, અરે મને કહેવા દો કે પાણીયારા ઉપર લોટો પડ્યો ને આપણે કોઈકને પાણી પીવડાવવું ઓછું, લોટો આપણને ના પાડે કે મને ના અડશો સાહેબ, એ તો પીવડાવવું આપણે પડે. એટલે બુદ્ધિને ક્યાં વાંધો છે અનુસરવું હોય તો. કોઈની પાસેથી સારો વિચાર લેવો હોય તો એ ના પાડે કે મારી પાસે સારો વિચાર ના લેજો, એ તો આપણે લેવાવાળાને લેવો જોઈએ. બાબા સાહેબ આંબેડકરે કીધું છે ને કે શિક્ષણ એ શિયરની કા દૂધ હે, એ સિંહણનું દૂધ છે કે જેટલું એ વધુ પીશે ને એટલું એ વધુ ત્રાડ નાખશે. એકવીસમી સદી એ જ્ઞાનની સદી છે, એટલે કીધું છે.
કે બુદ્ધિને ક્યાં વાંધો છે અનુસરવું હોય તો. અને કવિએ સરસ વાત કરી કે સામાપુરે હાથી ડૂબે માછલી તરે, તણખલો બનો જો તમારે તરવું હોય તો.
ક્યા બાત.
એટલે બધા બોજને એક બાજુ મૂકી અને આપણે એ તરફ જો વળીએ, એકાગ્ર રાખીએ. દીકરીએ વાત કરીને કે બધું મૂકી અને જો શિક્ષણ તરફ ધ્યાન આપીએ તો ખૂબ સ્કોપ છે, ખૂબ તકો છે તમારી પાસે હજી. એટલે એ તકોને તમે ઝડપી જાઓ. તક હોય છે ને એને આગળ વાળ હોય પાછળ ટાલ હોય. આગળથી ઝડપો તો હજી ઝડપાય, પાછળ જતા રહ્યા પછી એ નથી, એના વાળ નથી પકડી શકતા આપણે. એટલે તમને આ તક મળી છે, ખૂબ સારું શિક્ષણ મેળવજો. શિક્ષક મિત્રોને પણ હું વિનંતી કરું છું કે આપ સૌ અમારા માર્ગદર્શનની જ્યાં જરૂર હોય ત્યાં અમે બેઠા છીએ. તમે પણ ખૂબ સારું બાળકોને શિક્ષણ આપો અને ગામનું બાળકોનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ છે. વિશેષમાં હું અહીંના દાતાશ્રીઓને વિનુ બિરદાવું છું, કારણ કે પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ તે ત્યાં અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવાન. તેમના ઉપર ભગવાનની કૃપા ઉતરી છે. એટલે આ શાળાની અંદર ખૂબે ને ખૂબે જ્યાં જ્યાં છીએ, આને પહેલાં અમે દહીસર શાળાની અંદર રાસ પ્રવેશોત્સવ કરીને આવ્યા, ત્યાં પણ દાતાઓએ ભૂપતસિંહજી છે, બીજા આપ ઓળખતા હશો, એ બધા દાતાઓએ શાળાઓને ખૂબ દાન આપ્યું છે. એમ એ રીતે તમે પણ શાળા માટે ખૂબ દાન આપ્યું છે, તમને ખૂબ ખૂબ અભિનંદન છે. જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે, એટલે દાતાશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન. વિશેષમાં જે બાળકો બાહ્ય પરીક્ષાઓની અંદર પાસ થયા છે, કારણ કે પાંચમું ધોરણ હોય, છઠ્ઠું ધોરણ હોય, સાતમું હોય, એમાં તો આપણે ઘરે પરીક્ષા લેવાની હોય. ઘરે એટલે શાળાની અંદર, શાળા એ મંદિર કહેવાય, ત્યાં જ પરીક્ષા લેવાની હોય. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા. પણ જ્યારે બાહ્ય પરીક્ષાઓમાં આવે છે ત્યારે જે બાળકો કાંઠું કાઢે ત્યાં તેની કસોટી પણ થાય છે ને એના માર્ગદર્શક શિક્ષક મિત્રોની પણ ત્યાં કસોટીઓ થતી હોય છે. એટલે તમારા માટે આ ગૌરવની વાત છે, ગૌરવ લેજો. સરપંચ શ્રી, ડેલિગેટ શ્રી, દરેક ગ્રામજનો બેઠા છે ને તમારી સાક્ષીમાં હું વાત કરી રહ્યો છું કે તમારી શાળાના બાળકો રક્ષા શક્તિની અંદર બહાર ભણે છે, દીકરીઓ ખાસ કરીને ભણે છે. સીઈટીની અંદર પાંચમું ધોરણ પાસ કરીને છઠ્ઠામાં આવે ત્યારે સીઈટીની પરીક્ષા આવે છે આપણે ત્યાં જ્ઞાન સેતુની, એમાં પણ ઉત્તીર્ણ થયા છે. ધોરણ આઠ પાસ કર્યા, આઠમામાં બાળક હોય ત્યારે જ્ઞાન સાધનાની પરીક્ષા આવે છે, એમાં પણ તમારા બાળકોએ કાંઠું કાઢ્યું છે. છેક જિલ્લા સુધી આ વાતો અમે જિલ્લા સુધી અમારા આ ક્લસ્ટરની શાળાઓનું સન્માન હું લઈને આવ્યો છું. એટલે મારા માટે તો ગૌરવની વાત છે, પણ તમારા બધા માટે આ ગૌરવની વાત છે, એટલે ગૌરવ લેજો. સમયનો અભાવ છે, બોલ્યાથી બક્યા તણી લાગે બહુ બીક, એટલે વિશેષ ન કહેતા સૌ શિક્ષક મિત્રોને અભિનંદન. ખૂબ સુંદર મજાનું આયોજન કર્યું, અમારું સન્માન કર્યું, એ બદલ હું આપનો આભારી છું. ગ્રામજનો ઉપસ્થિત રહ્યા, પોતાનો સમય કાઢી એમનો આભારી છું. દરેકનો આભાર માની હું મારા વક્તવ્યને પૂર્ણ કરું. જય હિન્દ, જય ભારત.